આજે મિત્રો, અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત આવી છે. એમાં એક ગાડી છે મારુતિ સુઝુકીની વેગેનાર અને બીજી ગાડી છે મારુતિ સુઝુકીની swift ટુકડો. આ બંને ગાડી મિત્રો 1.5 લાખ અંદરની છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. આવેલી સાચવેલી ગાડી છે મિત્રો અને સીએનજી એન્ટ્રીવાળી છે અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તો આવો જાણીએ આ બંને ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરી પૂરી મળી શકે. તો આવો જાણીએ પહેલી ગાડી વિશે, મારુતિ સુઝુકીની વેગેનાર ગાડી, વેગેનાર એલએક્સઆઈ. આ ગાડીની મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને આ વેગેનાર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકમાં કરાવેલી છે. આ ગાડીના મિત્રો ચાર ચાર વિન્ડો પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે ગાડીમાં. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે. એ સીટ કવરની વાત કરીએ તો સીટ કવર એકદમ કંપની કન્ડિશન છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો વેગેનાર અથવા સ્વિફ્ટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી તેમને જો આ ગાડી ગમે તો તે પણ લઈ શકે. આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો 1,40,000 રૂપિયામાં આ વેગેનાર ગાડી વેચવાની છે. આ વેગેનાર ગાડી તમને ઉગામેડીમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે ડિટેલ જોતી હોય તો વધારે ડિટેલ મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી હાજર છે કે નહીં તે તમને જાણકારી મળી શકે. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી, swift ટુકડો. આ ગાડી મિત્રો વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે અને આ સ્વિફ્ટના ઓનરની વાત કરીએ તો ચાર ઓનર છે. આ સ્વિફ્ટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકમાં છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ 2029 સુધીનું ચાલુ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન એકદમ પાવરફુલ છે, એસી પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશન અંદર તમને જોવા મળશે. મિત્રો, આ બંને ગાડીની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાં જઈ તમે ડિટેલ ચેક કરી શકો છો. સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો 1,40,000 રૂપિયામાં આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. આ સ્વિફ્ટ ગાડી તમને ગોધરામાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.